તમને કોઈ આમ તાજી ગાય પગ પગ ભાંગી ગયો એ તમને કોઈ જોવા મળે? ભૂખ્યા જ મરી ગયા.
આ બધા એવા જ હોય છે. આ બધું બધું ભેંસું.
અંત્રોલી પાંજરાપોળ કે જ્યાં લગભગ ત્રણ હજાર કરતાં વધારે ગાયોને રાખવામાં આવી છે અને એમાંની આ જે ગાયોની પરિસ્થિતિ આપણે જોઈએ, એમને શું ખાવા દેવામાં આવ્યું છે, શું એમની હાલત છે. આ ગાય કદાચ મર્યા વાકે જીવતી હોય એવી અહીંયાની આ તમામ ગાયોની પરિસ્થિતિ છે. તમામ ગાયોમાં મોટાભાગની ગાયો કે ભેંસો જે કોઈ છે, આંતરડાઓ બહાર નીકળી ગયા હોય ત્યાં સુધીની ભયંકરમાં ભયંકર ખરાબ પરિસ્થિતિ આપણી સામે છે. આ ગાયો અહીંયા તમે જોયું, એનામાં જીવ નામની વસ્તુ ખાલી કહેવા પૂરતી રહી છે એવી આની પરિસ્થિતિ છે. એટલું મૂંગું અને અબોલ પશુ, એમના ચહેરાને જુઓ તો પણ એની ઉપર દયા ઉપજી આવે.
આ બાજુ લઈ લો.
ખાલી ગોળ નાખ્યું છે ખાવામાં.
આ ગાયની હાલત જુઓ,
ખાલી મર્યા મર્યા વાકે જીવે છે.
જીવ છે કે નહીં એ પણ ખબર નથી.
એને ખાવા માટે આ કુવળ નાખેલું છે, જે કુવળ દાબામાં નાખવાનું હોય.
નથી બતાવ, છાણ નથી, આ રોગ છે.
એ ખાય ખરું પશુ.
ઘાસ નાખતા નતા, ખાલી વીડિયો ઉતરી ગયો ને એટલે આ લઈ ગયો.
આ આ ગાયોની હાલત વિચલિત કરી દેને કોઈ જોઈ હોય. આને આ આખા ભારત દેશની અંદર ગાય એટલે કે એને રાષ્ટ્ર માતા જેને આપણે દરજ્જો આપવા માટે થનગનીએ છીએ, અને એ ગૌ માતા આપણા સંસ્કૃતિ મુજબ, ધર્મ મુજબ એ જે માતા છે એની આ પરિસ્થિતિ છે. અબોલ પશુ, એની પીડા, એની વેદના એ માત્ર અને માત્ર એના સિવાય કોઈ સમજી શકે નહીં એવી ભયંકર પરિસ્થિતિ છે. પણ એ પોતાની પીડાને બહાર આપી શકે એવી પરિસ્થિતિ નથી, એ બોલી શકે નહીં એ હાલત છે.
નાખેલું છે ખાવા.
ખાલી બોલો ને કે આ કુંવળ સિવાય કઈ
બોલો બોલો
મોટા ભાગના આજે
નાખ્યું જ નથી.
બોલો બોલો. હા,
ગાયોના વાછરડાઓ, એકો એક વાછરડાને તમે જોશો એટલે એના આંતરડાઓ દેખાય છે, એના હાડ પિંજરો દેખાય છે. ટૂંકમાં એ પરિસ્થિતિ. અહીંયા કોઈ વાછરડાને ખાવા માટે
આવું કુવળ નાખેલું છે, કુવળ
કુવળ સિવાય શું છે?
આ આપણા દેશમાં અને આપણા માલધારી આપણે ગાયોને નીચે સૂકું કરવા માટે આ કુંવળ
એનર્જી નથી, એની અંદર એનર્જી નથી બધી.
કોરું કરવા માટે વાપરવાનું હોય.
આવે, બરોબર, એ વાપરી અને આ જ ખાવાનું, અને આ ખાઈ ખાઈને આના આતર નીકળી જાય, બે જાય, એટલે આના ચામડાનો વેપાર કરવાનો. એ પણ અમે તમને પુરાવો અમે આપી શકીએ. આ જોવે છે કે છે કે મારો કાનો આવ્યો, પણ કાનો નથી આવ્યો, પણ હવે ગોપાલ આવ્યો છે, કાનો નથી આવ્યો.
કેટલા ભરી દીધા છે.
અહીંયા ગેટ પાસે પહોંચ્યા એટલે વાછરડાઓ તરત તરત આપણી એને એમ કે હવે કોઈક આવ્યું છે, લેવા આવ્યું છે, એમ બધા જ આપણી પાસે. અને આની શું પરિસ્થિતિ હશે તમે જુઓ, કેટલી વાછરડાઓ સીધા જ કંઈક ઉમ્મીદ સાથે આવ્યા છે. શું થાય આમાં? બધા જ વાછરડાઓ બહાર આવી ગયા. આ આ વાછરડાઓની હાલત જો, એકો એક વાછરડાઓના હાડ પિંજરો દેખાય, હાડ પિંજરો. કોઈ દયા નામની વસ્તુ નથી. સરકાર શું આની ઉપર પગલા લેતી છે, શું એમને આપતી છે? કેટલાય લોકો છે જે દાન આપે છે, લીલો ઘાસચારો પહોંચાડે છે, એટલે કદાચ આ જીવિત રહે, નકર આ જીવિત રહે એની પણ શું સોરિટી છે?
ખાવા માટે આ ખોળ વપરાય છે.
ટ્રોલી પાંજરાપોળ કે જે ગુજરાત આયોગ ગૌસેવા અને એનો આખો રાજ્ય સરકારનું જે બોર્ડ છે, એ બોર્ડમાંથી આખી આમાં અલગ અલગ પ્રકારની ગ્રાન્ટો આપીને આનું ડેવલપમેન્ટ થતું હોય છે અને રાજ્ય સરકારનો સીધો જ કંટ્રોલ આની ઉપર હોય છે. પરંતુ ત્યાં કોઈ એવું પરિપત્ર કે એવું કોઈ વસ્તુ નથી હોતું કે અહીંયા જે ગાયો છે એના ચામડાનો વેપાર કરવામાં આવે. અહીંયા જે દ્રશ્યો દેખાય છે એક્ઝેક્ટ પાછળના તમારા, તમે કદાચ જોઈ પણ ના શકો, આ ગાયોના ચામડા છે, આ ગાયોના ચામડાઓ છે અને અહીંયા બાજુમાં જ કાપી અને એનો વેપાર આ ગૌશાળા, તમે જેને ગૌશાળા નામ આપ્યું છે પાંજરાપોળ, ત્યાં જ ગાયોના ચામડાનો જો વેપાર થતો હોય તો ખરેખર આ કેટલું નિંદનીય કૃત્ય, કેટલું હીન કૃત્ય અહીંયા થઈ રહ્યું છે અને કોઈ વ્યક્તિ આના માટે બોલવા વાળો નથી.
તાજું ચામડું જો તમે મીઠું.
અહીંયા કપાય.
આ કપાવા વાળી આખી જગ્યાઓ છે.
આજે
લોકો ગૌ માતાના નામે અહીંયા દાન આપે છે, ધોમ રૂપિયો આપે છે, ધોમ લીલો ઘાસચારો રોજ પહોંચાડે છે. પોતાના જન્મદિવસ નિમિત્તે, પોતાની વાર્ષિક તિથિઓ હોય, માતા પિતાની તિથિઓ હોય, ભાઈઓ બહેનો કે છોકરાઓની તિથિ હોય, ત્યારે પણ અહીંયા દાન આપી જાય છે. અહીંયા પોતાનો ઘાસચારો એમની સેવા માટે અર્પિત કરે છે અને એ જે સેવા પછી અહીંયા જે લોકો સંચાલન કરે છે એ સરકારમાં બેઠેલા હોય કે સરકારના મળતિયા હોય કે ભાજપ સાથે સંકળાયેલા લોકો હોય છે આમાં ઘણા ખરા, પરંતુ એ ગાય માતાના નામે કેટલું હીન કૃત્ય કરે છે. આખા શહેરમાંથી વિવિધ જગ્યાઓથી ગાયોને પકડી પકડીને એમને તંત્ર દ્વારા અહીંયા મોકલવામાં છે અને અહીંયાથી આખો કરોડો રૂપિયાનો ખેલ થતો હોય ને એવી સ્પષ્ટ ચિત્ર અહીંયા દેખાય છે. કારણ કે કોઈને ગાયોના ચામડાનો વેપાર કરવાનો હક છે જ નહીં અને એ વેપાર અહીંયા બહુ સામે દેખાતો હોય એવું આ આખું કેટલ શેડ છે. આ તમે જે દેખાય છે અહીંયા લખ્યું છે કે ગાયોને રાખવા માટેનો આ શેડ છે. અહીંયા કોઈ ચામડા કાપવા માટેનો આ શેડ નથી. કેટલ શેડ ચૌદ નંબર લખેલું છે અને એની અંદર જે પરિસ્થિતિ જોવો તો કોઈ ગાયો નથી, પરંતુ ગાયોના ચામડાઓ છે.
મીઠાના ઢગલા
આ મીઠાના ઢગલા, કેટલ શેડ બનાવવામાં આવ્યો છે. આમાં કઈ જગ્યાએ કેટલ શેડ લાગે છે અને આ વેપાર કોણ કરી જાય છે, કોના ચોપડે ચડે છે? શું આ જેટલા ચામડા વેચાણ તો શું આ પાંજરાપોળમાં એના નામની કોઈ આવકો આવી છે ખરી? એક પણ જગ્યાની આવકનો હિસાબ નહીં હોય તો આ અહીંયા આટલા બધા ચામડાઓ દેખાય છે ગાયોના કાપેલા, તો આની વિરુદ્ધમાં કોણ એક્શન લેવાનો છે? શું પોલીસ આ બાબતે જાતે ફરિયાદી બનીને તપાસ કરશે કે રાજ્ય સરકાર પોતે ફરિયાદી બનશે આની વિરુદ્ધમાં? આ સૌથી મોટો સવાલ છે ને બધું જ ભીનું સંકેલવાની તૈયારી થઈ જશે. જેવા અમે અહીંયા પહોંચ્યા છીએ એમને ખબર પડી કે ગાયોના ચામડાના વેપારની આ વાત ચાલુ છે, તરત એકબીજા લોકો અહીંયાના મેનેજરો એકબીજાને કોન્ટેક્ટ કરવા માંડ્યા, ફોન કરવા માંડ્યા, લોકોને બોલાવવા માંડ્યા છે કે અહીંયા જે ગેરરીતિ થાય છે, કોઈ લોકો આવ્યા છે ને એને ખુલ્લો પાડવાની કોશિશ કરે છે, પરંતુ કોઈથી ડરાય એવી પરિસ્થિતિ અમારી છે નહીં, અમે ડરવાના નથી અને આ રીતની ઘટના કોઈ પણ સંજોગોની અંદર ચલાવી શકવાની નથી, નથી અને નથી. અંદરથી અંદરથી.
આ જે ઢગલો દેખાય છે, આ જે કુવળ છે, આ કુવળ આપણે ડાબામાં દાબો પૂરો કરવા માટે નીચે નાખતા હોઈએ, એના માટે વપરાશ કરતા હોઈએ છીએ. પરંતુ આ કુવળ અત્યારે આ ગાયોને ઘાસ નાખવામાં, એના ખોરાકમાં આ કુવળ આપવામાં આવે છે. તમે પહેલા વિડીયાના માધ્યમથી જોયું કે ગાયોને એને ખવડાવવા માટે આ કુવળનો ઉપયોગ થાય છે. જોકે અહીંયા લીલું ઘાસ મોટી માત્રામાં આવે છે, છતાં એનું ક્યાં કઈ રીતે ગપલો થાય છે ત્યાં કુવળ નાખવું પડે એ શરમજનક બાબત છે.
કુંવળ સિવાય બીજું કઈ નાખતા જ નથી.